જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારો માસ બને છે પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આ છે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ નફો હોય છે સરકારી રીતે અને ગામ કરતા આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે હા આશરે ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનો ચારસો છે અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રૂમ ઉપર જે અમારું ભજી આવું છે ત્યાં મળે છે હા જેલમાં ઉદ્યોગમાં સાઈઠ થી સિત્તેર કેજીઓ કામ કરીએ છીએ જેમાં વણાટ ખાતું છે ફરસા બેકરી છે પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઈઠ થી સિત્તેર જેટલા કેજીઓ કામ કરે છે વેચાણ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને ખેદીઓના હિત માટે પૈસા આપવામાં આવે છે ફળદિયા આપણે જેલની પ્રિમા બાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડિયા છે જેલનું ત્યાં આગળ ફળદયા વેચવામાં આવે છે